જાનુ છે ને, જાનુને સ્ટિક થી ન આવડે, જાનુ હાથથી બોલ નાખ દે. ક્રિકેટ નથી હો, ક્રિકેટ નથી. ક્યાં ગયો? જ્ઞાન જ્ઞાન છે.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild.
અહીંયા છે parking.
So thank you for visiting our jungle.
Hello, good morning, welcome back to our channel everyone. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ બધાને. તમને એમ લાગતું હશે કે આ બધા, જો કે ટાઇટલ ઉપરથી કદાચ આઈડિયા આવી ગયો છે કે અમે લોકો ક્યાં જઈ રહ્યા છીએ. તો અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ the Lost Jungle golf park, golf course, golf park, ખબર નહીં શું કહેવાય. ફર્સ્ટ ટાઈમ અમે આવ્યા છીએ અહીંયા આગળ.
We saw horses on our way.
Yes, we saw horse cart in on our way.
Yeah.
અમે પહોંચી ગયા છીએ, અત્યારે પાર્કિંગમાં છીએ. તમે આગળ આગળ જોતા રહો, તમે અમે તમને ટૂર કરાવીએ
Daddy!
હા
કે અહીંયા કેવું છે.
Daddy,
જીયાના અને જાનવીને હમણાં holiday પડી ગયા છે એટલે they are super excited. શું કેવું વિજય?
Two weeks!
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો જોતા રહો આગળ આગળ, તમને બતાવતા બતાવતા રહીએ. શું કે જીયાના?
Two weeks holiday!
Two weeks holiday, yes. જો એ હા, જીયાના જો સામે જોઈ ગઈ, ઘોડા છે.
અહીંયા અહીંયા અહીંયા
જાનવી ત્યાં ઉપર છે, જાનુ ફાંફા મારે. ગાડી થઈ ગઈ છે આગળ પાર્ક અને અહીંયા સામે જ છે જે એટ્રેક્શન છે. ટિકિટ ક્યાં? અહીંયા બા અહીંયા લેવાની છે, ક્યાં લેવાની છે?
અહીંયા જો અહીંયા છે.
જોઈએ હવે આગળ.
Yeah, let's go, let's go!
So this is the price list અને અમારી ટિકિટ બાય થઈ ગઈ છે.
Baba, Baba,
We are at the Lost Jungle.
I want the red one. You're red one.
લઈ લે તો સ્ટિક લઈ લે.
ચાલો.
Come on,
What is this?
come on, come on, come on, come on, come on.
બોલ અહીંયા છે પછી
અરે હા,
એક જ આપ્યું.
એક જા કોની પાસે? એક જીવ પાસે.
જીયાને જીયાને બોલ.
જો સિક્સટીન પાઉન્ડની અમે બે ટિકિટ લીધી છે.
એક જ છે.
બે બે બોલ હતા, એક બોલ મેં જાનુનાથમાં હશે જો.
જાનુ, તાર પાસે બોલ છે? જોવા દે તો. હા છે.
હા, બે સ્ટિક્સ લીધી છે અને બે બોલ આપ્યા છે. અમે ખાલી બે કિડ્સની ટિકિટ લીધી છે. અમારે રમવું કે ન રમવું, we are not sure. અને અહીંયા આવી રીતે જો બ્યુટીફુલ નજારો છે, એકદમ જોરદાર. સામે છે amazon golf course. હા, અહીંયાથી જવાનું, જાનુને અહીંયા જ ચાલુ કરી દીધું. જો તમને હું અહીંયાથી બતાવું, અહીંયાથી તમને મજા આવશે ઉપરથી જોવાની.
We began to feel the fire. We rise
આ લોકો તો નીકળી ગયા છે, હું ફોલો કરું.
as the chemicals they take us higher.
Janvi, are you excited?
And it's just begun.
Hold on, hold on, hold on. Kids are super excited. એ લોકો તો દોડીને અંદર જતા રહ્યા છે.
We wanna chase the night, wanna dance to the light.
જો, આવી રીતે છે કંઈક સિસ્ટમ.
Two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild.
શું થયું? નીકળશે? નહીં નીકળે? હા,
Where has it gone?
Find કરો.
Hey. Whoa!
જો, જીવ અને જાનુને બે બોલ આપ્યા હતા ને, એને આવતા વેત જ બંને બોલ આમાં નાખી દીધા છે હોલમાં. હવે ગોતે છે, મળતા નથી. I don't know આમાં કેવી રીતે સિસ્ટમ હોય છે. અંદર વહી ગયા પછી એ કાઢવા આ જોતો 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 મૂક અંદર. જીઆઈ નો નીકળે. I think it's gone now.
Let's ask the people.
હા, એને છે ને આમાં નાખી દીધા. હવે ખબર નહીં ક્યાં ગયા, નીકળતા નથી. જાય છે જો વિજય પૂછવા માટે, ખબર નહીં કેવી રીતે છે સિસ્ટમ. હજી તો અમે અહીંયા પહોંચ્યા નહીં ને હું ને વિજય આ બે દોડીને આવ્યા ને સીધા હોલમાં બે બોલ નાખી જ દીધા અને વાર્તા થઈ ગઈ પૂરી. હવે સ્ટીક લઈને આંટા મારે છે. જાનવી, વેઇટ here, daddy આવે છે. વિજય, જાનવી, વેઇટ. જો તો દોડવા માંડી. વેધર આજે થોડું થોડું સારું છે, બહુ તડકો બડકો નથી, એટલે મજા આવે એવું છે. The whole eighteen. આ લોકો આવી રહ્યા છે. શું કીધું? શું કેવી રીતે કરવાનું આમાં? કોઈને ખબર નથી આ કેવી રીતે રમવાનું. શું કીધું એને? તોય તો બોલ તો વારે વારે અંદર જતા રહેશે, તો શું કરવાનું?
Fountain! Let's go to the fountain! Mommy, look!
જો, મેં લઈ લીધા બે ના બોલ હાથમાં. યસ, જાનવી જો મંડી પોઝ આપવા. એ ઘડીએ ને ઘડીએ હુડી કાઢી નાખે છે. જીએ ને આગળ જો પેલું પાણી જેવું છે, ચાલો આપણે ત્યાં જાય.
Our hearts beat
Let's inside there! Let's go inside there!
હા, ઓકે.
fire.
We rise like tall buildings as the chemicals they take us higher.
યાના ઊભી રે.
The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild.
આપણે no climbing on the rocks, come this way. Sienna, અમે જઈએ છીએ હો. આ બાજુ જી, આ બાજુ.
Mommy, can we go somewhere else?
hmm ઓલી બાજુ જઈને ફોટા પાડું.
Please, I want to go somewhere else.
હા, આ બાજુથી, this way, come on. Excuse me.
Where's the water?
હા, અહીંયા અહીંયા. એમાં પાણીમાં અંદર નથી જવાનું અલાઉ, ખાલી જોવાનું અલાઉ છે જી.
I want to touch it. At least I touch it.
અહીંયાથી you can go.
પાણીમાં કલર નાખ્યો લાગે, કલર નાખ્યો લાગે પાણી.
હા, હે, ખબર નહીં પાણી. હા, એકદમ blue water છે.
ઈ કામ don't dirty dirty હોય હોય.
No fun.
અહીંયા જીવ
Yeah?
લે, બસ તે થઈ ગયું જી.
Hey, hey, do the video.
હા, ચાલુ જ છે લે.
Okay, so I'm gonna touch the blue, blue water.
જીયાના super excited છે. જાનવી, જાનવી, વેઇટ કર બેટા.
Let's go to the other.
હે, હા,
Let's go to the water.
ઉભા રે, ઉભા રે, વેઇટ.
No, give me a tissue. Someone please give me a photo.
એ કાંઈ ન થાય, એમાં શું કામ હાથ નાખ્યો તે પાણીમાં? જાનવી, જાનવી,
I want to do hockey.
લાવો લાવો, ખીચામાં નાખી દઉં. જાનુ આલે બોલ, જાનુ બોલ લે.
તમે ઓકે, હાલે મને મને જો ગમી જતા. જાનવી, give me the stick. જો જાનુ તો આપી જ
જીયાના પાસે લઈ લે.
ના બોલ મૂક. જાનુ મૂક. જાનુ છે ને હોલ પાસે મૂકે, પછી બાજુ બાજુ જાનુ move. No, you can't do that. Okay, okay, it's my turn now. Move everyone over. Janu.
આવા દે ને ભાઈ, આમ થઈને જ જવાનો અહીંયા ડાયરેક્ટ. હા, આમ ન હોય હો, હા, આમ ન હોય.
જાનવીને તો જો બસ આ પાણી જાય છે ને એમાં એટલી મજા આવે છે ને. અહીંથી આગળ જીયા, ઈ રોંગ વે છે. પાછા મને લાગે આ લોકો છે ને રાઉન્ડ ફરીને પાછા હતા ને ત્યાં ને ત્યાં જ ગયા છે અહીંયા અંદર. જાનુ જો, જાનુ જો, જ્યાંને જાનુને છે ને જ્યાં જગ્યા દેખાય ને ત્યાં ચડી જાય. જો જાનવી, અહીંયા નીચે રમવાનું છે બેટા.
ઓલા બે છે ને એના હતા, હોલ હતા ને જે વહી ગયા ને ઈ.
જો હા, કયા? જાનુ હાથથી બોલ.
What is? Mummy.
હા.
એટલે બોલો, અહીંયા કોઈક તૈયાર થઈ રહ્યું છે. કેમ રમવાનું હોય આમ? એટલું બધું મોટા ગોફમાં હોય, આમાં ન હોય
દૂર રહી જાય મોઢા ઉપર આવે.
એવું છે. કમોન, વો જાનવી
તારું મુખ આ બધા રમાય હોય આપણે.
જીયાના છે ને, આ ગોલ્ફ કોર્સમાં કોઈ બીજા આવે ને પાછળ, અહીંયા એવી રીતે છે પબ્લિકનું છે ને, તો વેઇટ કરવાનું. કોઈ એક બે જણા અંદર હોય ને પ્લે કરતા હોય ને, તો બહાર કોઈને વેઇટ કરવાનું. તો બેન વળી આ બેન કહે છે, "Mummy, don't ruin my holiday." કોઈક આવે, પાછળ આવે, કોઈ વેઇટ કરે કે એને સ્પેસ આપવી પડે ને, એટલે કે આ લોકો મારું holiday રૂઇન કરે છે. મેં કીધું ડેડીને કે લઈ લે પોતાનું golfcourse, બરાબર ને? હે, શું કેવું? એ બોલતાય નથી કઈ. ક્યાં? લે, ઓલી બાજુ, આ બાજુ, બધી ભલે કહો.
રમવા આવ્યો હોય તો રમવા જ આવે ને, આપણે બે હોય નાસ્તા કરવા આવે.
હા, ના, પાછું ત્યાં નહીં જવાનું જીયાના. પછી અહીંયાથી અહીંયા તને પહોંચવાનું એવી રીતે. You have to start from the hole. હા, હવે બોલને હાથથી ટચ નહીં કરવાનું, સ્ટિકથી કર. હા, આ બાજુ એમ ગયો ગયો.
ઓલાને મારે ઓલો બોલ આપણે એને સામે
એવું છે. ઓલી બાજુ સાવ જંગલની બહાર ન વહી જાય. ક્રિકેટ નથી હો, ક્રિકેટ નથી. વાહ, ક્યાં ગયો? ન્યાન ન્યાન છે. જો ભાઈ, I told you કે ભાઈ જશે એમ.
જવા દેવાનો, આપણે પપ્પા ક્યાં હતા બોલ.
એકચ્યુઅલ જે ગોલ્ફ રમવાની જે સ્પેસ છે ને, હોલ્સ બધા, ત્યાં વારાફરતી બધા નવા નવા લોકો આવતા હોય, એટલે you have to move. તો અમે આ બાજુ ઓપન સ્પેસમાં આવતા રહ્યા, જ્યાં ફેંકો હોય ને ફેંકો. ક્યાં ગયો બોલ? ક્યાં? મેં તમને કીધું તું કે જતો રહેશે એમ. આ જાનવીબેન વેફર ખાઈને મજા કરી રહ્યા છે. એ એમાં ના ખાઈ, લઈ લે. જતો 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 જતો. નો, જાનવી, બોલની જગ્યાએ વેફરનું પેકેટ. હે, રહી ગયું, રહી ગયું જીયાના. હાલો, જાનુની તો કંઈક અલગ જ એક્ટિવિટી ચાલે છે. એના ડેડી અને જીયાના બંને બોલ બેટ રમતા હોય ને એવી રીતે આ વસ્તુ રમી રહ્યા છે. જુઓ તમે, બોલ બેટ છે, બોલ બેટ ક્રિકેટ છે. જાનુ જો અહીંયા બિસ્કિટ વાળી જાનુ નકરી ચિપ્સ ને વેફર ને બિસ્કિટ ખાવા માટે જ આવ્યા છે બહાર. નહીં હો, રેવા દેજો હવે. એક બોલ તો જવા દીધો, બે હતા, એક જ. હા, જાનુબેન દોડીને પાછા અહીંયા આવતા રહ્યા છે પાણી જોવા માટે. જીયાના જતી રહી છે, જાનવી અને વિજય આવી રહ્યા છે. જાનવીને તો બસ આ પાણીમાં જ બહુ મજા આવે છે, ક્યારની પાણી જોવે છે અહીંયાથી. જીયાના ક્યાં ગઈ?
We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun.
No,
Puts a hand in mine.
જીયાને રમવામાં જ બહુ ઇન્ટરેસ્ટ છે, રમી રહી છે. બધા અલગ અલગ ઓલામ છે. જો ઉપર સ્પેસ ખાલી છે, જાનુ લઈ લે, આપણે ત્યાં વહી જઈએ.
From the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be
જીયાના, આમ છે ને, તને કહું, ઓલું જે હોલ લખેલું છે ને ત્યાં તને બોલ લઈ જવાનો, ત્યાંથી સ્ટાર્ટ કર. આમ જો, go all the way up and come down this way.
Now the morning is the afternoon. We lay awake in bed.
આપણે ઉપર જો પેલું પાયથન વાળું મિસ કર્યું ને, નથી ગયા ને? હે,
As the hours pass, we're gonna do it all.
અહીંયા આવીને કર હવે. એ બેસી ગઈ જો.
We wanna chase the night,
જાનવીને બસ દોડવું જ છે, જો એ બધી વસ્તુ એક્સપ્લોર કરી લેશે.
From the sky, just two hearts running wild. Never sleep, never stop. As We shout from the top, we're gonna, we're gonna be. We're gonna, we're gonna be two hearts running wild.
જીયાના રમી રહી છે. જીયાના શીખી ગઈ ઓલમોસ્ટ ને જીવ. જાનવી દોડા દોડ. જીયાના, તને જીવ તને મજા આવે છે? હે, okay okay that there you go. નીચે જોજે, પાણી છે.
And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. We're gonna,
જી, અહીંયા જ રહેજો બેટા, હું આવું છું.
we're gonna, we're gonna be two hearts running wild.
Awkward છે ને આજુ?
ત્યાં અંદર ગયા પછી નહીં નીકળે. ના, અહીંથી આવી જાય.
ઓ, એવું છે.
ઉપર.
Our hearts beat to the city streets.
હું તો ખાલી વિડીયો જ લઈ રહી છું તમારા બધા માટે, વ્યુઅર્સ માટે. તો જો તમને વિડીયો જોવાની મજા આવતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો ચેનલ, જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો. કારણ કે ક્યાંય પણ જઈએ અને બ્લોગ ઉતારવામાં રહીએ ને એટલે આપણે એન્જોય જે કરવા નીકળ્યા હોઈએ ને એ અડધું જ થાય. એટલે તમારા માટે બ્લોગ બનાવી રહી છું, તો બ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ, જો હજુ સુધી ન કરી હોય તો. બાકી હાથમાં સ્ટીક છે પણ રમવાનો વારો ક્યારેક ક્યારેક જ આવી રહ્યો છે.
Pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top,
જાનું લડાઈ ન જાય હો.
હે, કેમ ગરમી થવા માંડી?
two hearts running wild.
Help me!
જો આ એક કાઢશે ને એટલે બંને કાઢશે.
Now the morning is the afternoon. We lay awake in bed.
પાણી વીસ ફૂટ નીચે ગઈ.
હા. પડી નો જતી હો જાનું પાણીમાં.
As the hours pass, we're gonna do it all again.
હે, હા, વાંધો નહીં,
હવે goa.
ભલે ને બેઠી, બેસવા દે ને.
Just two hearts running wild. Never sleep, never stop. As we shout from the
જાનું ન્યા ઊંડું છે હો, એ લસણ
This is a game.
Hmm
The white color color thing acts as a special and then
જાનું
Okay, I'm gonna. I can I can only touch the black of the.
જાનવીને water પાર્કમાં લઈ જવી જોશે એવું લાગે, પાણી જ વીખે રાખે. શું કેવું તમારું?
સ્વિમિંગ પુલમાં જવું એને.
હે, સ્વિમિંગ પુલ?
સ્વિમિંગ પુલમાં
હા, એને સ્વિમિંગ પુલ બહુ જ ગમે. હવે જોઈએ, સ્વિમિંગ પુલ દિવસ ટ્રાય કરશું.
And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be
અહીંયા આવી ગયો છે બ્રિજ, મંકી બેઠો છે.
we're gonna we're gonna be two hearts running
You coming back? Bouncy છે.
To the city
I have to go somewhere else.
we began to feel the
The mouse.
Janu wait કરે છે, હું અહીંથી બોલ જવા દઈશ.
જાવ દે હાલ હવે.
હારું, પાછો, હારું, પાછો ગયો ગયો ગયો. પરાણે જાનુ.
એ
અહીંયા લાવ, લાવ જાનુ, લાવ.
એનો ટર્ન છે, my turn કે.
ઓકે, હારું હારું.
She puts
Janu હાથથી બોલ. જાનુ છે ને, જાનુ ને સ્ટિક થી ન આવડે, જાનુ હાથથી બોલ નાખ દે, બીજી બાજુથી કાઢ. અને જીયાના જો, જીયાના એન્જોય કરી રહી છે અને પાણીમાં ને એમાં બહુ મજા આવે છે. તો એ બસ જો કે આપણે પાણી હોય ને ત્યાં રમી રહી છે. તો ઓલ ઓવર વર્થ it. તો if you want to come and visit, Google the Lost Jungle. ચાલો, આ વિડીયો અહીંયા આગળ એન્ડ કરી દેવો છે.
હા,
તે વિડીયો ઘણો મોટો થઈ જશે, તમને લંચ ને બધું બતાવશું તો. બાકી ઓલમોસ્ટ એટ્રેક્શન આખું કવર થઈ ગયું છે. તમને આખી આ ઉપરથી ટૂર કરાવી દઉં. જો, આટલું મોટું છે સ્પેસ, તમને જેટલું દેખાય છે ને એટલું બધું જ the lost જંગલનું છે. તો આ જે અમે જે જગ્યાએ આવ્યા છે ને, જગ્યાનું નામ છે the lost jungle. તમે ગૂગલ કરશો તો પણ તમને મળી જશે, તમારે જો અહીંયા આગળ આવવું હોય તો છેકનું એડ્રેસ. મજા આવે છે, એક દિવસ તમારો નીકળી જાય. શું કેવું? હે, બે કલાક?
બે બે કલાક.
હા, એટલે બે કલાક જ હોય ને, કે આખો દિવસ તો ફરવાનું હોય નહીં. બાકી આપણે વિડીયો એન્ડ કરીએ ત્યારે શું કહેવાનું?
Bye bye.
Bye bye. Like કરો, શેર કરો, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દો, બરાબર ને? See you next time in another.